વડોદરામાં એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જીસીએસ પોર્ટલ પર અનિયમિતતા મુદ્દે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ કરનારા વિદ્યાર્થીઓને ટીંગા ટોળી કરીને લઈ જવામાં આવ્યા. એબીવીપીના અનેક કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એબીવીપીએ હેડ ઓફિસનો ઘેરાવ કર્યો હતો અને કાર્યકર્તાઓની ટીંગાટોળી કરીને પોલીસે તેમની અટકાયત કરી છે. ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સૂત્રોચ્ચાર સાથે એબીવીપીના અનેક કાર્યકર્તા કે જે વિરોધ કરતા જોવા મળ્યા. સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અલ્પેશ, વડોદરામાં એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જીસીએસ પોર્ટલને લઈને શું વિગતો?
બિલકુલથી વાત કરવામાં આવે તો જીકેએસ પોર્ટલ પર અનિયમિતતા અને વિદ્યાર્થીઓની પડતી મુશ્કેલી મામલે હાલ સમગ્ર રાજ્યભરમાં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં પણ એબીવીપીનું જે વિદ્યાર્થી સંગઠન છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ છે કે જ્યાં રજિસ્ટ્રાર અને એમએસ યુનિવર્સિટીના ડીન બેસે છે તેમની ઓફિસ છે, તેમનો ઘેરાવો પણ કરવામાં આવ્યો હતો. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે જીકાસ પોર્ટલ છે અને તેની અનિયમિતતા અને વિદ્યાર્થીઓને જે મુશ્કેલીઓ પડી રહી છે, કારણ કે વિદ્યાર્થીઓને જીકાસ પોર્ટલની પૂરેપૂરી માહિતી નથી, તેને જ કારણે ક્યાંક ને ક્યાંક આજે એબીવીપીના વિદ્યાર્થી સંગઠન છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ અને એબીવીપીના જે વિદ્યાર્થીઓ છે તેમની વચ્ચે ખેંચાણ તેમજ ઘર્ષણ પણ થયું હતું અને તેને જ લઈને પોલીસ દ્વારા આજે અનેક એબીવીપીના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત પણ કરવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જીકાસ પોર્ટલ પર જે અનિયમિતતા થઈ રહી છે તેને લઈને જ રાજ્યભરમાં, રાજ્ય વડોદરા સહિત રાજ્યભરમાં જે વિદ્યાર્થી સંગઠનો છે તેઓનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જી.
આભાર અલ્પેશ, સમગ્ર વિગતો બદલ.